તો આપણી ગુજરાતી ફિલ્મ લાલોએ 10 એવા રેકોર્ડ ક્રિએટ કરી નાખ્યા છે જે જાણીને તમે પણ ચોંકી જશો. અને આ રેકોર્ડ ગુજરાતી ફિલ્મોને તો તોડવા અઘરા છે જ, પણ બોલિવૂડની ફિલ્મો પણ નહીં તોડી શકે. તો બધા જ રેકોર્ડ જણાવીશ અને ટોટલ કલેક્શન પણ જણાવીશ. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો નંબર 1, 2025ની સૌથી વધુ કમાણી કરનારી ગુજરાતી ફિલ્મ. નંબર 2, અત્યાર સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ પર નંબર 2 પર, પહેલા નંબર પર છે ચાલ જીવી લઈએ અને એનો રેકોર્ડ પણ થોડા સમયમાં તોડી જ નાખશે. નંબર 3, બુક my show પર એક જ દિવસમાં 1 લાખથી વધુ ટિકિટ વેચનારી ગુજરાતી ફિલ્મ. નંબર 4, ગુજરાત સાથે ભારતભરમાં સૌથી વધુ સ્ક્રીન્સ અને થિયેટરમાં ચાલેલી ફિલ્મ અને હજુ પણ ચાલે જ છે. અને સૌથી મોટો પોઈન્ટ, આ મૂવી બની હતી ખાલી 54 લાખ રૂપિયામાં અને આ મૂવીનું કલેક્શન જોઈ લો, સૌથી મોટી નફાકારક ફિલ્મ હોય તો લાલો ફિલ્મ. સાથે સાથે 31મા દિવસે સૌથી વધુ કમાણી કરનાર 7 કરોડની ગુજરાતી ફિલ્મ. અને આના સિવાય પણ નાના મોટા ઘણા બધા રેકોર્ડ આ મૂવી પોતાના નામે કરી ચૂકી છે. અને આ મૂવીનો આજે બોક્સ ઓફિસ પર 34મો દિવસ ચાલી રહ્યો છે અને આજે આ મૂવીનું કેટલું કલેક્શન આવ્યું અને ટોટલ કલેક્શન લાલો મૂવીનું કેટલું થયું એ તમને જણાવી દઉં. તો લાલો ફિલ્મે પોતાના પહેલા વીકમાં, એટલે કે પહેલા અઠવાડિયામાં કમાણી કરી હતી 21 લાખ રૂપિયાની અને બીજા અઠવાડિયામાં કમાણી કરી 24 લાખ રૂપિયાની, પોતાના ત્રીજા અઠવાડિયામાં કમાણી કરી 43 લાખ રૂપિયાની અને ચોથા અઠવાડિયામાં ઘણો બધો ગ્રોથ જોવા મળ્યો અને ચોથા અઠવાડિયામાં ધમાકેદાર કલેક્શન કર્યું 10 કરોડ ને 32 લાખ રૂપિયા. અને 28થી 33 દિવસ વચ્ચે આ મૂવીને કમાણી કરી 20 કરોડ ને 90 લાખ રૂપિયા. જી હા મિત્રો, અને આજની વાત કરીએ તો આજે અત્યારે જ્યારે હું વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યાં સુધી આ મૂવીએ 35મા દિવસે કલેક્શન કર્યું છે 2 કરોડ ને 60 લાખ રૂપિયા. વાત કરીએ ટોટલ કલેક્શન વિશે તો આ મૂવીનું 35 દિવસનું ટોટલ ઇન્ડિયા નેટ કલેક્શન થાય છે 34 કરોડ ને 70 લાખ રૂપિયા. અને આ મૂવીનું 35 દિવસનું ગ્રોસ કલેક્શન થાય છે 40 કરોડ પ્લસ. હવે તમને બધાને જણાવી દઉં કે આ મૂવી કેટલા સમયમાં ચાલ જીવી લઈએ મૂવીનો રેકોર્ડ તોડી શકે છે. તો અત્યાર સુધીમાં આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સૌ પ્રથમ નંબર પર આવે છે ચાલ જીવી લઈએ મૂવી, જેણે ટોટલ કલેક્શન 52 કરોડનું કર્યું હતું. અને લાલો મૂવી અત્યારે જે ડબલ ડિજિટમાં કમાણી કરી રહી છે, શ્યોરિટીથી હું કહી શકું છું કે આવનારા 10થી 15 દિવસમાં આ મૂવી ચાલ જીવી લઈએનો પણ રેકોર્ડ તોડી શકે છે. અને જો દર્શકોનો વધારે પ્રેમ મળ્યો તો આ મૂવી અનએક્સેપ્ટેડ 100 કરોડનો આંકડો પણ પાર કરી શકે છે. લાલો મૂવીએ ગુજરાતીમાં પાછળની જેટલી પણ મૂવીઝ હતી જે ધમાકેદાર કલેક્શન કર્યું હતું, જેમ કે જમકુડી, વશ, ફક્ત મહિલાઓ માટે, ફક્ત પુરુષો માટે, ત્રણ એક્કા જેવી ધમાકેદાર ફિલ્મોના રેકોર્ડ તોડીને ધ્વસ્ત કરી દીધા છે અને અત્યારે નંબર 1ની પોઝિશન પર આગળ વધતી જઈ રહી છે. તો તમને બધા માટે એક પ્રશ્ન, લાલો મૂવીનું લાઈફ ટાઈમ કલેક્શન કેટલું રહેશે? comment બોક્સમાં comment જરૂરથી કરી દેજો અને આવી જ ખબરો માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ આવા જ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you. Lalo Shri Krishna સદા સહાયતે. જય દ્વારકાધીશ.